નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપણે સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપને ખ્યાલ છે કે આપ સોશિયલ મીડિયાના માધ્યમથી ખેતીની નવીનતમ ટેકનોલોજીને આગળ વધારવા માટેના સતત પ્રયત્ન કરી રહ્યા છે. એની અંદર તમારો સાથ અને સહકાર પર ફૂલ મળી રહ્યો છે. ખૂબ મિત્રો સાથ અને સહકારથી આપણે આગળ વધી રહ્યા છીએ. ટેકનોલોજીની નવી નવી માહિતીઓને અપનાવતા થઈએ અને એમાંથી આધુનિક ખેતી તરફ જઈએ એના પ્રયાસોની અંદર આજે આપણે જે વાત કરવી છે, હવે ઘણી વખત એવું થાય કે ઘણા વાતાવરણના જે ફેરફારો આવે, બદલાવો આવે, એ પાકની અંદર ઘણી બધી અસર કરતા હોય, ઘણી બધી આડઅસરો પણ થતી હોય. આપ જોઈ રહ્યા છો કે વાતાવરણની અંદર પ્રતિકૂળતા જ્યારે પણ આવે ત્યારે રોગના પ્રશ્નો વધે, જીવાતના પ્રશ્નો વધે, અથવા તો એ આપણને ક્યાંક ને ક્યાંક પાકના ઉત્પાદનની અંદર પણ આડઅસર કરતા હોય. મિત્રો, ઉનાળાની સિઝન શરૂ છે. ઉનાળાની અંદર સૌથી મોટો પ્રશ્ન હોય છે હીટ વેવનો, એટલે ખૂબ temperature વધી જવું, પાંત્રીસ ચાલીસ ડિગ્રીની ઉપર જ્યારે temperature જતું હોય અને એક પ્રકારની heatwave જ્યારે આવતી હોય ત્યારે પાકોની અંદર ઘણી બધી અસરો થતી હોય. અને આ વધુ પડતી ગરમી પડવાને કારણે ખાસ કરીને શાકભાજીના પાકો હોય, વેલાવાળા શાકભાજીના પાકો હોય અને કઠોળ પાકો, જગતીના પાકોનું વાવેતર થાય એની અંદર પણ નુકસાન થવાની શક્યતાઓ રહેતી હોય. તો મિત્રો, આજના વિડીયોની અંદર ખાસ મારે વાત એ કરવી છે કે હીટવેવની જ્યારે પણ આગાહી થતી હોય અથવા heatwave આવવાની શક્યતા હોય ત્યારે આપણે પાકને સુરક્ષિત રાખવા માટે શું શું કરવું જોઈએ એની સવિસ્તારથી વાત કરવી છે. વાત શરૂ કરવી પહેલાં આપ સર્વે મિત્રોને ખાસ વિનંતી છે કે આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આપે આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો. ત્યારબાદ ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે અને તમામ પ્રકારના વિડીયો તમને મળતા થઈ જશે. અને ત્યારબાદ આ વિડીયો પૂરેપૂરો જોઈને લાઇક આપી દેજો અને ત્યારબાદ શેર પણ મિત્રો કરી દેજો. તો ખાસ કરીને વધુ પડતી ગરમીના કારણે દૂધી, કારેલા, તરબૂચ, ટેટી, ગલકા, તુરિયા, મરચી, કઠોળ પાકોની અંદર મગ, અડદ, આ બધા જે પાકો છે એ પાકોની અંદર thrips અને કથીરી, thrips અને mite જેને કથીરી કહીએ, એનો ઉપદ્રવ વધવાની શક્યતાઓ વધી જાય. કારણ કે heatwave અથવા temperature જ્યારે વધતું હોય ત્યારે આ બે જીવાતોને એની સાથે સંબંધ છે. એટલે ખાસ આ બે જીવાતોનો ઉપદ્રવ વધતો હોય અને એનો જ્યારે ઉપદ્રવ કોઈ પણ પાકની અંદર મિત્રો જોવા મળે તો એના નિયંત્રણ માટેની જ હું ડાયરેક્ટ વાત કરી દઉં. પહેલાં તો આપણે જૈવિક નિયંત્રણમાં એઝાડિક્ટિન પંદરસો પીપીએમ એક પંપની અંદર સાઠ એમએલ નાખીને છંટકાવ કરી શકે, અથવા તો સાંજના સમયે ઠંડા પોરે જમીનમાં ભેજ હોય ત્યારે તમે બિવેરિયા જેવી જૈવિક જંતુનાશક દવાઓ પણ વાપરી શકો. પરંતુ temperature હાઈ હોવાને કારણે ઘણી વખત એ રિઝલ્ટ ન મળે તો એના માટે ખાસ કરીને ફિપ્રોનિલ પાંચ ટકા અને જે પાંચ ટકા ફિપ્રોનિલ એસસીના સ્વરૂપમાં મળતી હોય એ ત્રીસ એમએલ અથવા તો ઇમિડાક્લોપિડ સત્તર પોઈન્ટ આઠ ટકા અથવા તો ઇમિડાક્લોપિડ સિત્તેર ટકા ડબલ્યુજી એક પંપની અંદર સાત ગ્રામ અથવા તો થાયોમિથોક્ઝામ જે બાર પોઈન્ટ છ ટકા અને તેની સાથે લેમડા સાયલોથિન નવ પોઈન્ટ પાંચ ટકા ઝેડસીના ફોર્મમાં આવતી દવા દસ મિલી પંપની અંદર, એટલે આ ત્રણ દવાઓના જે અલગ અલગ મેં કીધા એની અંદર ઇમિડાક્લોપિડ સિત્તેર ટકાવાળું વાપરી શકાય અથવા થાયોમિથોક્ઝામ પ્લસ લેમડા સાયલોથિન વાપરી શકાય અથવા ફિપ્રોનિલ. આ દવાઓમાંથી કોઈ એક દવાનો ડોઝ સારી રીતે આપણે મારશું તો આ જે જીવાતોની આગળ વાત હતી એ જીવાતો નિયંત્રણ થઈ શકશે અને આપણો પાક બચશે. ત્યારબાદ ખાસ કરીને તરબૂચ, ટેટી, ટમેટા, મરચાં, રીંગણા અને ભીંડા આ જે શાકભાજીના અગત્યના પાકો છે એને સમયસર પાણી આપી દેવું જોઈએ. જો ડ્રીપ ઇરિગેશનની વ્યવસ્થા હોય તો ડ્રીપથી આપી દઈએ, નહીંતર સાંજના સમયે શક્ય હોય તો લાઇટના અનુલક્ષીને મિત્રો સાંજના સમયે પણ પાણી આ પાકોની અંદર આપી દઈએ. એટલે હીટ વેવ એટલે વધારે પડતી ગરમીથી પાકને તાણ ન અનુભવે, પાક ખેંચ ન અનુભવે અને એનું નુકસાન આપણને ઉત્પાદનની અંદર કે એની અવસ્થામાં ન થાય એના માટે પાણી આપી દેવું જોઈએ. અને ખાસ કરીને એના વૃદ્ધિ અને વિકાસનું પણ ખ્યાલ રાખવો જોઈએ. અને એના માટે હ્યુમિક એસિડ અથવા તો હ્યુમિક પાસઠ ટકા અને ફ્લુવિક પંદર ટકા આ બંને કોમ્બિનેશનવાળું જે વસ્તુ બજારની અંદર ટેકનિકલ ખાસ કરીને મળતું હ્યુમિક પ્લસ ફ્લુવિકવાળું, મિત્રો બજારની અંદર ખાસ કરીને હ્યુમિક પાસઠ ટકા અને ફ્લુવિક પંદર ટકા બંને સાથે જે મળતી હોય પ્રોડક્ટ એ પંદર ગ્રામ પ્રતિ પંપ લેખે નાખી અને એનો છંટકાવ કરવાથી પણ સારા પરિણામો, વૃદ્ધિ અને વિકાસ પાકને એક ખાસ કરીને એને ખોરાક મળી જશે. અથવા તો ફ્લુવિક એસિડ જે ત્રીસ ટકાના સ્વરૂપે બજારની અંદર મળતું હોય એ પંપની અંદર પંદર ગ્રામ એનો નાખીને એનો છંટકાવ કરવામાં આવશે તો પણ સારો ફાયદો આપણા પાકની અંદર તંદુરસ્તી વધારવામાં થશે, એક બુસ્ટિંગ મળશે. બીજું મિત્રો ખાસ કરીને ઘાસચારાના જે પાક છે એમાં બાજરીનું વાવેતર અત્યારે હોય, જુવારનું વાવેતર હોય, ખાસ કરીને તેલીબિયા પાકોની અંદર તલનું વાવેતર હોય તો એને પર સમયસર પાણી આપી દેવું જોઈએ. અને ખાસ કરીને વિપરીત જ્યારે વાતાવરણની અસર થતી હોય ત્યારે છોડનો વૃદ્ધિ અને વિકાસ મેં અગાઉ કીધું એમ એને ફુલવિક અને ખાસ કરીને હ્યુમિક એસિડનો જો સ્પ્રે કરવામાં આવે તો પણ સારા પરિણામો મિત્રો આપણે મેળવી શકીએ. તો આ એક ડોઝ ખૂબ કાળજીપૂર્વક આપણે કરવાની આની અંદર ખાસ જરૂર છે. બીજું કઠોળ પાકની જો વાત કરીએ તો એની અંદર મગ, અડદ અને ચોળી અથવા તો ગુવાર આ બધા જે પાકોનું વાવેતર પણ આ ઉનાળા ઋતુની અંદર થતું હોય અને એમાં સૌથી મોટી સમસ્યા જે છે thrips અને સફેદ માખી અત્યારે પણ મિત્રો જોવા મળતી છે. તો આ thrips અને સફેદ માખીનું નિયંત્રણ કરવું ખૂબ જરૂરી છે અને એના માટે ફિપ્રોનિલ પાંચ ટકા એસસી જે ત્રીસ એમએલ અથવા તો ફિપ્રોનિલ ચાલીસ ટકા પ્લસ ઇમિડાક્લોપિલ ચાલીસ ટકા. આ thrips અને સફેદ માખીનું નિયંત્રણ કરવું હોય તો ફિપ્રોનિલ પ્લસ ઇમિડાક્લોપિડ ચાલીસ ટકાના કોમ્બિનેશનવાળી જે દવા છે એ સાત ગ્રામ અથવા તો ઇમિડાક્લોપિડ સિત્તેર ટકા ડબલ્યુજી જે આવે એ સાત ગ્રામ અથવા તો એસિટામાપ્રિડ વીસ ટકા એસપી જે બજારની અંદર મળતી હોય એક પંપની અંદર દસ ગ્રામ અથવા તો ખૂબ સારું ટેકનિકલ જે પાયરોપ્રોક્સીફેન પાંચ ટકા અને ડાયફેન્થ્યુરોન પચીસ ટકા એસીના સ્વરૂપમાં બજારની અંદર મળતું હોય પચીસ એમએલ પ્રતિ પંપ લેખે નાખીને છંટકાવ કરવાથી આ જે કઠોળ પાકો હતા, મગ, અડદ, ચોળી અથવા ગુવારની અંદર આ thrips અને સફેદ માખીનું સારું નિયંત્રણ મેળવી શકશું અને સારો આપણે પાક પણ ઉત્પન્ન કરી શકશું. મિત્રો, ખાસ કરીને વધુ પડતી ગરમીના કારણે શાકભાજીના જે પાકો અથવા કઠોળ પાકો છે એની અંદર ફૂલ અને ફળનું ખરણ થતું હોય, ખેડૂતોને મોટી સમસ્યા આ જોવા મળતી હોય, તો એના માટે કેલ્શિયમ દસ ગ્રામ અને બોરોન બોરોન જે પંદર ગ્રામ, કેલ્શિયમ દસ ગ્રામ અને બોરોન પંદર ગ્રામ આનો પ્રતિ પંપ ઉપયોગ કરવાથી આ જે ખરણનો પ્રશ્ન છે, ફળ અથવા ફૂલ ખરવાની જે તત્વને લીધે સમસ્યા થતી હોય, ખાસ કરીને હીટવેવમાં અથવા વધારે પડતી ગરમીમાં, એ સમસ્યાનું પણ નિવારણ કરી શકશું. તો મિત્રો, ઓલ ઓવર જે વાત હતી એ ખાસ કરીને હીટવેવની જ્યારે આગાહી થાય અથવા heatwave આવવાની શક્યતા હોય, વધારે પડતી ગરમી હોય, ત્યારે આપણા પાકને સુરક્ષિત રાખવા માટે શું કરવું જોઈએ અને એના મેં જે તમને પગલાઓ કીધા, બધા જ પાકો હોય, શિયાળાના પૂરા થયા પછીના ઉનાળાના જે પાકો છે, ટેટી, તરબૂચ, મરચી, રીંગણી, ભીંડા, વેલાવાળા શાકભાજી હોય, કઠોળમાં મગ, અડદ, ચોળી, ગુવાર હોય, તેલીબિયામાં તલ હોય, તો આ બધા જ પાકોનું પિયત આપવાની વાત હોય, એની જીવાતોને અટકાવવાની વાત હોય, એની વૃદ્ધિ વિકાસની વાત હોય, એને ફૂલ અને ફળ ખરતા અટકાવવાની વાત હોય, એ પ્રમાણેના જો આપણે પગલાઓ ભરશું તો ખૂબ સારો ફાયદો પણ થશે. મિત્રો, આની અંદર ક્યાંય પણ પ્રશ્ન હોય તો મારા નંબર not કરી લેજો, પંચાણું અઠ્ઠાવન ઓગણત્રીસ અડતાલીસ અઠ્યાવીસ. આ નંબર ઉપર આપ ફોન અથવા વોટ્સએપ પણ કરી શકશો. સાથે મળી અને ગુણાત્મક સુધારા ખેતીમાં લાવીએ એવા પ્રયત્ન કરીએ. આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી ટેકનિકલ માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો પૂરેપૂરો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.